Jamnagar જિલ્લાના જોડિયા તાલુકાની અંદર અ, બે અ, લૂંટના બનાવ છેલ્લા પાંચ દિવસની અંદર બનેલ છે, જેની અંદર અ, બંને વૃદ્ધાઓને અ, કાનની બુટી અ, લૂંટી લીધેલાની હકીકત છે, જેમાં ફરિયાદી જસવંતીબેન મોહનભાઈ અ, ગડારા તેમજ રંભાબેન પરબતભાઈ ચોટલિયા, તેમના બંનેના મળી કુલ સોળ ગ્રામ અ, ના બે અ, કાનની બુટીઓ અ, લૂંટી લીધેલની હકીકત અ, ધ્યાને આવતા અ, રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા એસપી શ્રી અ, રવિ સૈની સાહેબને અ, અ, આ બાબતે ઘટતું કરવા માટે સૂચના કરતા એસપી jamnagar દ્વારા એલસીબીની ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન આપી અને આ બાબતે અ, શોધખોળ કરવાની હકીકત કરતા તેમાં પોલીસ દ્વારા અંગત સોર્સ ઊભા કરી અને તેમાં ટેકનિકલ સોર્સની મદદથી આજુબાજુના વિસ્તારોને સર્ચ કરી અને માહિતી મેળવતા પોલીસ દ્વારા એલસીબી પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીઓની વિગત જોતા એક છે સિકંદર અ, મુરાદભાઈ સોઢા, અ, બે અલ્પોસ અલ્પેશભાઈ દાનાભાઈ કાનાણી અને ત્રણ હુસેનાબેન અ, અશોકભાઈ દાનાભાઈ કટારિયા. આ ત્રણ જણની ધરપકડ કરવામાં આવે છે. ફરિયાદીની વિગત મુજબ અ, ચાર ઈસમો હતા, જેમાં આ ત્રણની ધરપકડ કરતા એક ચોથો સગીર વયનો અ, હોવાની હકીકત પણ જાણવા મળેલ છે. આ ત્રણ આરોપીની ધરપકડ બાદ એની પૂછપરછ દરમિયાન તેમની પાસેથી અ, સોનાની બુટી નંગ અ, બે, અ, જોડ અ, જોડ બે નંગ ચાર એમ અ, સોળ ગ્રામની અ, કુલ રૂપિયા છોતેર હજારનો રિકવર કરવામાં આવેલ છે. સાથે સાથે તેમની પાસેથી રોકડા રૂપિયા સાત હજાર પણ રિકવર કરવામાં આવેલ છે. આ લોકોની એમો જોતા અ, આજુબાજુના વિસ્તારમાં રેકી કરી અને રાત્રિના સમયે ઉંમરલાયક અ, લોકોને ટાર્ગેટ બનાવી અને તેમના ઘરે જઈ રાતના એકથી ચારની વચ્ચે જઈ અને લૂંટ ચલાવ્યાની હકીકત ધ્યાને આવેલ છે. આ લોકોનો પૂર્વ ઇતિહાસ જોતા કોઈ પણ હાલ સુધી અ, તા- તાત્કાલિક પકડેલ હોય અને પૂર્વ ઇતિહાસ ચકાસવાનું ચાલુ છે. તેમ છતાં આ આરોપીઓ દ્વારા આ બે ગુનાઓ ઉપરાંત પણ કોઈ ગુનાઓ કરેલ છે કેમ તે બાબતે હાલ પોલીસ તપાસ કરી રહેલ છે.